Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી, તમે જોઈ શકો છો. મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે 3/12/2025. આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 8400 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 11,000 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ હરાજીમાં જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ જ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ અપડેટ બધું મળે છે. મિત્રો, હરાજીમાં જઈએ છીએ અને એકડે એકથી તમને બધા વકલના ભાવ બતાવું છું કેવા રહે છે. એની પહેલાં ખાસ રિક્વેસ્ટ છે કે આ વિડીયો હર ખેડૂત અને હર વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ ભાવ રહ્યો છે. કેવા રહેશે બજાર ભાવ, આપણે લાઈવ હરાજીમાં જઈને તમને બતાવું છું.
કેમ 72.
172 72 રૂપિયા, 172 72 રૂપિયા, 172 72 રૂપિયા, 172 72 ને 72 72 રૂપિયા ને
સમજો સમજો ભાઈ, હારો લે 2 મિનિટ ભાઈ, હાલો ને ફુવા.
172 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વકલનો.
10 1 2 20 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 19 20 21 22 23 24 25 26 27 31 31 231 31 232 33 34 પગા ખોરાક દે સાગર 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 47 50 50 રૂપિયા 250 50 રૂપિયા 250 ફૂલ ગેરંટી.
સારું છે ભાઈ,
હાલો 250 50 રૂપિયા 250 ને 51 બબાઈ 52 53 54 55 56 57 57 રૂપિયા 257 57 રૂપિયા 257 57 ને
સારું છે ફારૂકભાઈ.
57 રૂપિયા 257 58 59 60 61 62 63 64 65 66 66 રૂપિયા 266 66 રૂપિયા 266 ને
એક મિનિટ પારસભાઈ, એક થેલી.
66 રૂપિયા 266 66 રૂપિયા 266 66 67 68 69 70 71 72 73 74 75 76 76 રૂપિયા 274 76 ને
મિત્રો, 276 રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો મિત્રો, સફેદ ડુંગળીમાં
71 રૂપિયા 171
20 કિલોનો ભાવ ગયો છે.
81 82 93 84 કેમ છે ભાઈ?
પારસભાઈ,
સુપર મારો ભાઈ, સુપર હાલો ભાઈ,
190 90 રૂપિયા 190 90 રૂપિયા 190 90 રૂપિયા 91 92 93 94 95 96 99 200 કોઈને નહીં મારા એકલા 201 201 1 રૂપિયા 201 1 રૂપિયા 201 ને 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 209 10 11 12 13 14 15 15 રૂપિયા 215 ભનુ કાકા 15 15 ને
ચલો ભાઈ. 2 2 બાપુ મારો ને હારો બનો ભાઈ.
16 16 17 18 19 20 21 22 23 24 24 ને 25 26 27 28 ત્રણ વાર એફઆર 4 3
બોલે કેટલી છે? હાલો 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 ને ભાઈ.
228 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
41 રૂપિયા, 141 એકા તો સારું છે યાર.
40.
61 મેં કીધું ભાવેશભાઈ, 61 રૂપિયા, 161 61 રૂપિયા, 161 61 રૂપિયા, 161 61 રૂપિયા, 161 61 ને 62, 63, 64, 65, 60, 70, 72, 75, 76, 81, 92, 83, 84, 84 રૂપિયા, 184, 84 ને 85,
હાલો હાલો. સારો માલ છે ભાઈ. હાલો હાલો.
85,
86, 81, 88, 89, 90, 91, 91 રૂપિયા, 191, 91 ને 92, ધીમે ધીમે 93, 94, 95, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા, 200, 201,
92. બીજ થેલી લાવું ને?
હા.
201 એક રૂપિયા દાદા, 201 બીજાના.
પણ થેલી ઠલવો.
હા, કાંઈ વાંધો ઠલવો.
એટલી એટલી ઓલી ઓલી
એને સાઈડમાં જાવ જતો ભાઈ.
પગવાળી હે ભાઈ, પગવાળી. ના ના, એ બરોબર છે. આ પગવાળી
201 એક રૂપિયા, 201 એક રૂપિયા, 201 એક રૂપિયા, 201 ને
હાલો હાલો. હાલો ની.
201 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આવો કોઈક માલ છે 201.
90, 90, 90 રૂપિયા, 190, 90 ને 91, 191, કોઈ ના નહીં તમારે. 191, 91 રૂપિયા, 191, 91 આપી દઉં, 191 ને હા ખાલી કરો.
લેવું એટલે લે ને, રૂપિયો નાખીને આપી દે અહીંયા, બીજું હું નાગજીભાઈ થા. તો એ શું કરવું એમાં?
91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92, 93, 93, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 7 ને કે ભાઈ કોઈ
બે કામ હારે નહીં થાય, મેં તને કીધું ને, એક જ કામ થાય એક હારે.
મિત્રો 207 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. 207, 20 કિલોનો ભાવ ગયો છે.
51, 51 ને
છે જોઈ લે, હાલે કે તો લખી નાખ.
અખિલને લખાવી દે, અખિલને.
ઓકે હાલ છે.
હા, હાલે હાલે.
એક રૂપિયો ઓછો હું ભોગવી લે.
51, 151, 51 રૂપિયા કે લખો, 51, 51 ને 52, 50, 56, 57, 60, 8, 61, 62, 63, 64, 65, 70, 72, 75, 76, 78, 78, 19, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 185, 85 રૂપિયા, 185 ને 86, 166, 86 રૂપિયા, 186 ને 188 ને
તું કરી દે સાહેબ, સારું છે, સારું છે, હાલ કે. 86.
187 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી નવી ડુંગળી છે, 187. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અને યુટ્યુબમાં જો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા.
બાબા ડેમન આપો.
62 સિયારામ. હાલો ભાઈ, કેટલી છે? હાલો ભાઈ, 100 100.
251 શું છે
હાલો યા પગની પગની લાવો ભાઈ.
ભાઈ? આ ખાલી કરો, આ ખાલી કરો.
મેં કીધું લાઇન્ડર જ નહીં, પટ્ટા ને લાઇન્ડર કાંઈ મળે.
એ નવું નખાવાનું છે આવતી સિઝનમાં.
હું કાજુ બાત એ ખાલી કરવા દે ને પછી ડિમાન્ડ આપો.
બાબા 200 મેકો, 200 રૂપિયા, 21, 221, 1 રૂપિયા, 221, 1 રૂપિયા, 25, 26, 30, 230, 30 રૂપિયા, 31, 231, 31, 32, 33, 34, 35, 235 35 235 35
હાલો હવે નીકળી ગયો. હારું, એ બેઠેલી નથી ખાલી એમ જુઓ. પાસેથી લાવો ભાઈ, મોટી હોય
એક
નંબર છે, એક નંબર.
235 35 235 ને
ઊભા રહેજો ભાઈ, સારું છે. ઓલો કરે યાર.
35 35 ને છે કોઈ મર્દ માણા? 35 ને
છત્રી
38 38 39 40 બાપભાઈ ને બસ. હવે બોલો.
હાલ 41.
41 બાપભાઈ, 42 43 47 50 51 52 50.
151 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો વકલનો 251 રૂપિયા, 20 કિલોનો ભાવ ગયો છે.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 19 19 19 રૂપિયા 219 19 રૂપિયા 219
સુરત પ્રણામ.
ખાલી કરો ભાઈ, ખાલી કરો.
ખાલી કરો ભાઈ. 19 રૂપિયા 219 19 બોલો કાકા.
ચાંદી ચાંદી
21 22 23 24 25 26 27 29 31 32 33 34 35 36 37 38 40 41 42 43 44 45 67 18 50 51 52 53 54 55 60 60 રૂપિયા 260 રૂપિયા 260 ને 60 ને ત્રણ વાર.
સારું છે ભાઈ.
મિત્રો 260 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
13 213 13 રૂપિયા 213 13 રૂપિયા 213 ને 213 13 રૂપિયા 213 13 ને 14 15 215 15 રૂપિયા 215 15 રૂપિયા 16 20 17 217 17 રૂપિયા 218 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 32 રૂપિયા આપણા પૈસા. 232 32 રૂપિયા 232 32 ને
હાલો હાલો ખાલી કરી નાખો.
કરો ખાલી કરો તમ તારે એમાં કઈ.
232 32 રૂપિયા હોલમાં 232 32 રૂપિયા 233 33 33 રૂપિયા 233 33 ને
સારું છે ભાઈ.
233 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, વકલની ક્વોલિટી જોઈ શકો છો. સફેદ ડુંગળીમાં રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાવજો. 200
અનિલભાઈ ગયા. હલો ઉતરવા એ કેટલા મેં 451 મેં કીધું.
હાલો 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 ભાઈ ગોંડલ
આપો રિમાન્ડ આપો. હલો
નરેશભાઈ વાસરા.
કેટલા મેં ભાઈ? એસબી
લવજીભાઈ પૂછો, લવજીભાઈ ને
લવજીભાઈ 400 મેં કીધું. આપો ડિમાન્ડ આપો. હલો તો તમે
બહુ કઠણ હો લવજીભાઈ.
281 મેકો.
હે 300 મેં કીધું.
281.
300 રૂપિયા
300 નથી મેકવા.
81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 ને 281 81 રૂપિયા 281 81 રૂપિયા 281.
કઈ વાંધો નહીં, આપણે લેવા છે, આપણે લેવા લેવા જ આવે, આપણે થોડો
હે 281 281 81 ને 82 સુરાભાઈ 282 82 રૂપિયા 283 84 85 86 88 90 91 92 93 300 પૂરા 300 રૂપિયા 300
આપણે ક્યાં લેવું?
હાલો ભાઈ વાસરાનું છે.
300 રૂપિયા 300 300 ને
81 81.
81 ઠેલી જો. આવી લાજ થોડી મળશે ભલામણા.
300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 ને 11 311 11 રૂપિયા 12 લીટી મારો સીધી તો આવે.
12 12
હું એસબી નાખો.
312 12 રૂપિયા
52
માલ છે માલ.
312 12 રૂપિયા 13
સારું છે એસબી.
15 કરો.
15
સારું છે.
315 15 રૂપિયા 315
એ બોલી લઈ ગયો. હાલો ભાઈ
315 15 15 રૂપિયા 315 15 ને હોળ 300 ને હોળ હોળ રૂપિયા 300 હોળ ને 17 18 19 20 21 22 23 23 રૂપિયા 323 23 રૂપિયા 323 ને 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 340 40 રૂપિયા 340
એક મિનિટ. હા, એક મિનિટ બરાબર. માલ જો માલ, વાછરાનો માલ છે, વાછરાનો
આપી ગયો.
માલ છે, માલ જો.
41 341 41 રૂપિયા 341 41 ને
હજી આગું છે, બહુ આગું છે.
81 81 ઠેલા.
81 ઠેલા છે.
કાકા નથી દેતો ને 41 રૂપિયા 341 41 રૂપિયા 342 43 44 45 75 78 50 52 55 56 57 58 59 60 61 62 63 64 65 60
ઓલી પર તોડજો.
માલ તો જો,
70 72 73 74 75 76 80 81 81 રૂપિયા 381 81 રૂપિયા 381 81 ને 82 382 82 રૂપિયા 382. હવે જોઈ લ્યો, હવે ખાડો કરીને લાવવા મળ્યો 382 રૂપિયા
માલ જો, માલ એસબી
પાલો કરી નાખશે. હાલો, પાલો થઈ જાઓ.
માલ જો, માલ
382 82 રૂપિયા 382 82 ને 83.
લાવો,
હવે મેદાનમાં આવ્યા.
લાવો, ઠેલી લાવો.
84 85 86 88 90 1 90 રૂપિયા 390 90 ને 90 એસબી 90 90 ને 390 90 ને 91 સવજીભાઈ 92 93 94 95 96 99 402 5 402 2 ને.
અરે ભાઈ માલ છે, માલ. એક મિનિટ ઊભા રહેજો. હલો, વાછરાનો માલ છે.
મિત્રો, 402 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી, સારો ભાવ આવ્યો છે. 402, 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી.
હલો આપણને મને 70 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને 70 70 રૂપિયા એક બે અઢી વાર 70 રૂપિયા ભાઈ કોઈને બોલવો.
હલવા સુપર
71 71 રૂપિયા 71 બોલવું ભાઈ. 72 73 73 રૂપિયા 73 બોલવું ભાઈ કોઈને. 74 75 75 76 77 78 78 રૂપિયા 78 બોલવું ભાઈ કોઈને.
સારું છે. સુભાઈ,
78 79 79 3 વાર
સુભાઈ, એ ભોળાભાઈ
મિત્રો, 79 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો નવી ડુંગળી છે, 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
93 ભાઈ કોઈને.
સાહેબ, આ ફોન કરે છે કનુભાઈ.
193 રૂપિયા 93 બોલો. 94 95 96 97 97 રૂપિયા 197 બોલવું ભાઈ કોઈને. 98 98 99 99 રૂપિયા 200 200 રૂપિયા 201 2 3 3 રૂપિયા 204 5 6 7 8 9 10 10 રૂપિયા 210 બોલો.
પૂરા કરો. હાલો
210 10 રૂપિયા
210 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, જૂની ડુંગળી છે એપીએમસી મહુવામાં 210 રૂપિયા ભાવ. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હાલો રાજુ કાકા,
67 68 69 70 70 રૂપિયા 71 72 73 74 74 રૂપિયા 74 બોલો.
હાલો બોલો, હાલો બોલો.
74 3 વાર પેસે.
74 રૂપિયા ભાઈ.
મિત્રો, 74 રૂપિયા ભાવ હોય છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો, સોરી જૂની ડુંગળી છે,
1 રૂપિયો 2 3 4 5 6 7 10 12 15 15 રૂપિયા 215 બોલો.
જૂની ડુંગળી છે મિત્રો.
215 215 રૂપિયા 1 2 2.5 વાર 215 16 216 16 રૂપિયા 16 બોલો.
મિત્રો, 216 રૂપિયા ભાવ આવે છે. મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો, જૂની ડુંગળી છે. એપીએમસી મહુવા 20 કિલોનો ભાવ ગયો છે રાજુમાં.
100 રૂપિયા મૂકો, 100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈને. 100 રૂપિયા એક બે અઢી વાર એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર 18 રૂપિયા 119 19 20 20 21 22 23 23 રૂપિયા 123 બોલો. 24 24 25 26 27 28 28 રૂપિયા 128 ભાઈ. 29 129 બોલવું ભાઈ કોઈને. 30 30 31 32 33 33 રૂપિયા 133 બોલો.
34.
34 35 36 37 38 39 39 રૂપિયા 139 બોલવું ભાઈ કોઈને. 139.
મિત્રો, નવી ડુંગળી છે, 139 રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી, 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
26 રૂપિયા 126, 26 રૂપિયા 126, 27 28 29 30 31 31 રૂપિયા 131, 32 33 34 35 36 38 40 140 41 42 43 44 45 46 47 48 48 રૂપિયા 148 49 50 51 52 53 53 રૂપિયા 154 55 56 56 રૂપિયા 156 57 57 રૂપિયા 58 59 60 60 રૂપિયા 160 60 રૂપિયા 61 62 63 63 રૂપિયા 63 રૂપિયા બીજા લાખે 163 63 રૂપિયા 64 65 66 67 68 70 71 72 72 રૂપિયા 172 બોલ ભાઈ 172 73 74 75 76 77 78 79 79 રૂપિયા 179 79 રૂપિયા બોલ ભાઈ 179 179 80 81 82 83 84 85 85 રૂપિયા 185 185 86 87 88 88 રૂપિયા 88 88 189 ને ત્રણ વાર.
સારું છે, સારું છે ભાઈ, સારું છે. માલ જો લટ માલ સારું છે ભાઈ.
189 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો, વકલની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. 189 રૂપિયા 20 કિલોનો ભાવ ગયો છે.
60 રૂપિયા 60 બોલવું. એક 80 80 રૂપિયા 80 બોલવું ભાઈ કોઈને.
ઉભા રહો, સારું છે નિખિલ.
81 82 83 82 રૂપિયા
300 રૂપિયા મેં આવ્યા કોણ એટલે બધા થોડી થોડી આવે બધા 300 રૂપિયા છે અમારે.
82 રૂપિયા 82 84 85 89 89 રૂપિયા 89
હા આવ્યો તું
સારું છે.
89 89 રૂપિયા 90 91 92 93 94 94 રૂપિયા 95 96 97 97 રૂપિયા 97 બોલો.
તો રોજ આવું, આજથી થોડા આવ્યો.
97 98 99 100 1 2 3 4 4 રૂપિયા 105 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા 114 બોલવું ભાઈ કોઈને.
98 કરો.
114
114 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, આવી રીતની છે, જોઈ શકો છો મિત્રો.
ચડાવી દેવા અંદર
20 કિલોનો ભાવ ગયો છે
73 બોલવું ભાઈ કોઈને. 73 73 રૂપિયા
મિત્રો. ખાલી 73 રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો મિત્રો, 20 કિલોનો નવી ડુંગળીનો ભાવ છે.
80 80, 81, 91, 91, 92, 92 રૂપિયા 92 બોલવું ભાઈ 93, 94, 101, 1 રૂપિયો 101 બોલવું ભાઈ કોઈને 101, 102, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 108 બોલો 108.
હાલો હાલો, સારું છે.
ત્રણ વાર
મિત્રો નવી ડુંગળી છે, 108 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
65, 66, 67, 68, 69, 69 રૂપિયા 69 ત્રણ વાર યાર.
હાલો લાડવા છે. ઉભા રહેજો ભાઈ, સારું છે. હા ભાઈ,
69 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, નવી ડુંગળી છે.
2.5 વાર 60 ભાઈ કોઈને બોલો
ઉભા રહેજો ભાઈ, તના સારું છે ભાઈ.
60 રૂપિયા 60 ભાઈ કોઈને
કોનું છે? ઉભા રહેજો, આવે જો, જોવા જો. 73 થેલી છે ભાઈ, લોટ છે.
67, 68, 68 રૂપિયા 68 બોલો 68.
68 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો નવી ડુંગળીના. જોઈ શકો છો થોડોક ભીનો માલ છે, બરોબર.
60 રૂપિયા 60 બોલવું ભાઈ કોઈને 60, 61, 62, 63, 65, 66, 68, 69, 69 રૂપિયા 69 બોલવું ભાઈ કોઈને 69. ત્રણ
69 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
નહીં સોરી મોરારી માં તો
મિત્રો નવી ડુંગળી છે.
60 રૂપિયા 60 બોલો 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા 69, 71, 72, 75, 78, 80, 80 રૂપિયા
હા જો બીજલભાઈ સારું છે.
આ મોટો માલ છે.
80, 80 રૂપિયા બારી 81, 82, 85, 86, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98 રૂપિયા 97 બોલવું ભાઈ કોઈને 97, 98, 99, 100, 1, 2, 1 રૂપિયો 101.
મિત્રો નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો 101 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો. APMC Mahuva 20 કિલોનો ભાવ ગયો છે.
65, 63, 65, 66, 68, 69, 71, 71 રૂપિયા 71 બોલવું ભાઈ કોઈને 71, 71, 72, 72, 72 રૂપિયા
હો હો થેલી. એક જ મિનિટ હો સુભાલો. સુપર સફાઈ વાળી છે તારી. કરિયા ભાઈ,
73 બારૈયા 73 રૂપિયા 74, 75, 75 થઈ ગયા યાર 75 રૂપિયા ત્રણ વાર
એક મિનિટ.
મિત્રો 75 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો ક્વોલિટી જોઈ શકો છો, નવી ડુંગળી છે, 20 કિલોનો ભાવ ગયો છે.
22, 23, 24, 25, 26, 26 રૂપિયા 126 બોલો 126 ત્રણ વાર
સારું છે ભાઈ.
મિત્રો 126 રૂપિયા ભાવ આવ્યો છે, જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
100
એ જ છે.
150 વાળું પાકું. હા, એ કરે હું બે ખાલી કરે. હા હા,
100 રૂપિયા 100 બોલો 1 1 રૂપિયો 101 બોલો
એક કરી નાખો. લ્યો દે.
1 2 3 4 5 5 રૂપિયા 105 બોલો 6 7 8 9 9 રૂપિયા 109 109 10 11 12 13 14 14 રૂપિયા 114 બોલવું ભાઈ કોઈને 115 15 રૂપિયા 115 બોલો 16 16 રૂપિયા 116
6 કરી નાખો. નિખિલ સારું છે. 10 કરી નાખો. સારું છે ભાઈલા.
116 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, જૂની ડુંગળી છે, 116 રૂપિયા.
84, 86, 90, 91, 92, 95, 95 રૂપિયા, 95 બોલવું ભાઈ કોઈ લે. 96, 97, 98, 99, 100, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 105 બોલવું ભાઈ કોઈને. 105, 5 રૂપિયા.
105 રૂપિયા મિત્રો, નવી ડુંગળી છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
60, 60 રૂપિયા, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68.
20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
31 ઠેલી સિંધુ 31.
60 રૂપિયા, 61, 65, 65 રૂપિયા, 63, 64, 65, 66, 66 રૂપિયા, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 75.
સારું છે હો. હલો ભાઈ.
75 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
60 રૂપિયા,
બરોબર કલ્પેશ, સારું છે લેની ભાઈ, લાવો છે.
75, 76, 77, 78, 79, 81, 82, 83, 84, 85, 86, 88, 88 રૂપિયા, હા, 88, 89, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 વાંચા, 109 બોલો, 109.
યા ખરખું ખખડતું છે ભાઈ, આમ જોવો તો ખરી કલર. ભરતભાઈ લાવો થેલી.
મિત્રો 109 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો નવી ડુંગળીની,
49 100 રૂપિયા મૂકો.
નવી ડુંગળી છે મિત્રો.
10, 10 રૂપિયા, 110 બોલવો, 11, 25, 31, 31, 31 રૂપિયા, 131, 32, 32 રૂપિયા, 132 બોલવું ભાઈ કોઈ લે.
હા લઈ લે. હાલો ભાઈ હાલો, ઉભા રહેજો ભાઈ.
132, 132 રૂપિયા, 1 2.
હાલો ઈસુફભાઈ,
132 રૂપિયા, 32 બોલવું ભાઈ કોઈ લે.
એક મિનિટ એક મિનિટ.
132, 32 રૂપિયા.
મિત્રો 132 રૂપિયા ભાવ આવ્યો છે, નવી ડુંગળી છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. એપીએમસી મહુવા 20 કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.